વીરા તારા માંડવડા એ રોય પાને રાત રઢિયા. એ તોરણ બાંધા એ માંડવડે. વીરા તારા માંડવડે કાંઈ પિતા અજમલ હોય રામદેના મંડપયા મેરો પિયા રે નકાનાનો માનવો એ રોય પોને રાત રઢિયા, રાત રઢિયા, રાત રઢિયા. શ્રી ગણેશાય.
હા પિતાશ્રી,
બેટા,
આજ બધા સગા સંબંધીઓને કંકોત્રી લખી,
હા વીરા,
કોઈ બાકી તો નથી ને? હા પિતાશ્રી.
કોઈ બાકી નથી ભાઈ. બેટા રામદેવ, આ સગા સંબંધી, કાકા, કુટુંબ, મામા, મોહાળ, દેવી દેવતાઓ બધાને કંકોત્રી લખી છે વીરા, કોઈ બાકી નથી બેટા. પણ આજ જેનો જાજો જાજો વખત થઈ ગયો, જેનો જાજો સમય થઈ ગયો, અને આજ જેનું સાસુ ત્રણસો ને બાસઠ ગાવ છે બેટા, અને ત્યાં જવાય પણ નહીં.
કારણ?
એનું કારણ છે બેટા કે પિંગલગઢના રાજી કઢવ્યાર ક્રોધી, અભિમાની અને ઘમંડી છે. ત્યાં જો જાઉં તો આપણું અપમાન કરશે રામદેવ, એટલે યાર રેવા દ્યો.
પણ કદાચ એકાદો સંદેશો લખ્યો હોત. આપણી બેન સગુણા જો પોકરણગઢ પુહાર, ઘણા વર્ષોના વર્ષો વીતી ગયા, એને પોકરણગઢનું ઝાડવું પણ જોયું નથી. એકાદી કંકોત્રી લખી હોત તો આવત, જરૂર આવત પિતાશ્રી.
જેવી તારી ઈચ્છા રામદેવ, આજ જેવી તારી ઈચ્છા, જેવી તારી ઈચ્છા.
હા પિતાશ્રી, રાજની જઈ તમે ને ભાઈ વિરમદેવ રાજમાં આરામ કરો. હું પણ હમણાં બાબા બાલીનાથના આશીર્વાદ લઈ અને બહેનને કંકોત્રી લખી રાજમાં રાયકાને બોલાવી સંદેશો લઈ અને પિંગલગઢ મોકલું છું પિતાશ્રી.
હા રામદેવ, પણ રૈકાને જતી વેળાએ એટલું કેજે કે પિંગલગઢનો રાજી પડિયાર ક્રોધી અને અભિમાની છે, એનું ધ્યાન રાખે રામદેવ, એનું ધ્યાન રાખે.
ભલે પિતાશ્રી.
શું એવો વાક્ય છે વીરા, આજે રત્નાને રાજ દરબારમાં બોલાવવામાં આવ્યો વીરા?
ના ભાઈ, નથી તારો વાક કે નથી તારો ગુનો.
હા વીરા,
આ રાજની અંદર બોલાવીને તો એવા તારા કામ પડ્યા છે ભાઈ.
બોલો બોલો.
તને તો ખબર છે મારા ટૂંકી વર્ધીના લગ્ન આવ્યા છે.
હા રામદેવ,
બધા સગા સંબંધીઓને કંકોત્રી લખી, પણ આપણી બહેન સગુણા પિંગલગઢ સાસરે છે ભાઈ. નથી કોઈ સંદેશો કે નથી કોઈ કંકોત્રી લખી.
હા મારા નાથ.
આજ એને તારે જા તેડવા જવાનું કામ પડ્યું છે.
અરે વીરા રામદેવ,
આ રાજની અંદર તને એટલે બોલાવ્યો છે ભાઈ.
અરે વીરા રામદેવ, આજ બેન સગુનાને તેડવા તો જાવ વીરા, પણ આજ પટિયારો બહુ ક્રોધિત અને અભિમાની છે વીરા. ત્યાં હું જઈશ તો મારું પણ અપમાન થશે વીરા.
માન અને અપમાન જેને ઉર્મા ના આવે ભાઈ. આજ આપણા ઘરે પ્રસંગ છે, એવા અપમાનને જો ઉરની અંદર લઈ તો આપણું કાર્ય ન થાય.
હા વીરા,
થોડા ઘણા દુઃખ પડે તો સહન કરો, પણ તારી પાસે હાંઢું કેટલી છે ભાઈ?
હા વીરા રામદેવ, આજ મારી પાસે બે સાંઢું છે, વનવેગી અને પવન વેગી, એમ બે સાંઢું છે વીરા.
હા ભાઈ, તારી મને વેગી સાંઢને શણગાર, એટલી વારમાં તને સંદેશો લખી દઉં.
હા વીરા રામદેવ,
એ સંદેશો જઈને તું પિંગલગઢ જઈ રાજા પડિયારોને આપજે. માનથી સન્માનથી લગ્નના આમંત્રણ દેજે. આપણી બહેન સગુણાને જરૂર મોકલશે.
ભલે વીરા.
તારી સાંઢ શણગાર, એટલી વારમાં તને સંદેશો લખી દઉં. આજ રામદેવ કંકો તારી મોકલે રે આજ, અને મોકલે બેની બાને દે. આજ રામદેવ કંકો તારી લખતા રે આજ. આજ વાલીને લેરા બેની આવજો રે આજ, અને આવજો વીરાના વિવાહ.
હા વીરા,
આજ રામદેવ કંકોતરી લખતા રે આજ. રાજા પઢિયારોને જઈને કહે છે, પોકરણગઢની અંદર ભાઈ રામદેવના લગ્ન છે અને બહેન સગુણાને હરખે ઉમંગેથી મોકલે. કોઈ પણ જાતની કસાશ ન રે, માન ભેર પોકરણગઢની અંદર લાવવાના છે ભાઈ તારે.
ભલે વીરા રામદેવ, આજ બેન સગુણાને તેડવા તો જાવ વીરા, પણ જ્યારે જ્યારે સંકટ પડે અને આજે એક હાથ પાડું ત્યારે હાજર રહેજો વીરા, હાજર રહેજો.
આજ વરસો વાળા રે આજ, અને જોયા નથી તારા મુખ. આજ વરસો વાળા રે રે આજ. મહેમાને કહેજે પોકરણગઢની અંદર તમારી રાહ જોવાય છે.
ભલે વીરા રામદેવ.
અને જૈન પડિયારોને પ્રણામ કહેજે
હા વીરા,
કે રણુજાના રાજા રામદેવ અને અજમલજીના બહેનડાએ પઢિયારોને પ્રણામ કીધા છે, કોટી કોટી વંદન કીધા છે.
ભલે રામદેવ.
કદાચ તારી હામા બે વેણ બોલી જાય તો માથું ન લગાડીશ, આપણી બહેન સગુણાને હેમ ખેમ લઈ અને વેલાહર પાછો વળજે ભાઈ.
હા વીરા, ભલે વીરા. હાકે હાકે રતન વીરો હાંજ ગોગરા વાગે છે, મારે જાવું પિંગલગઢ ની માય ગોગરા વાગે છે. હાકે હાકે રતન વીરો હાંજ ગોગરા વાગે છે.
હા, અત્યારે રત્નો રાયકોબેન સગુણાને તેડવા આવ્યો. થાકીને સામેના વડલાની નીચે સૂતો છે. હાલ મારા ભમરિયા ભાલાની અણીથી એને પિંગલગઢના પાદર સુધી પહોંચાડી દો.
સપના રે આવ્યા. એ પિયરિયામાં પરણે મારી જાયો પેલી એ પરુના આવો માર સપના આવ્યા. હા માં,
આ હેનો કાળો કકડાટ માંડ્યો છે.
ઈ કે છે મને સપના આવ્યા. આવું શું કામ બોલો છો માં? મારે એક પિયરિયામાં જવા દ્યો મારી માં પેલી રે એ પરુના બાઈજી સપના આવ્યા. હા માં, અરે માં, માતુશ્રી માવડી, આજે રંગમેલ સુતા આજે આને કોઈ દિવસ નહીં, અને આજે વીસ વીસ વર્ષે મને મારું પિયર સાંભળ્યું છે.
હમ. તઈ તને બહુ તારું પિયર હાંભળે.
મને સપના માં, મને સપના આવ્યા છે, મને કોઈ દિવસ નહીં, અને વીસ વીસ વર્ષે આજ મને મારું પિયર સાંભળ્યું છે. મને સપના આવ્યા છે પિયર મારો રામદેવ વીર પરણે છે, મારો માડી જાયો વીર પરણે છે. માં
હવે નપાઈ ન્યા ક્યાં વીર હતા?
માં આવું શું કામ બોલો છો માં? મારે એક નહીં
લે કે આવું હું કામ બોલો છો?
મારી, મારે એક નહીં પણ મારે રામદેવ વિરમદેવ જેવા બબે બાંધવા કે આજે બીજી રે એ પરુના બાઈજી સપના આવ્યા.
આને કોક સમજાવો ને.
આ તો બા ઉપાડો લીધો હવે. એ પિયરિયામાં જવા દ્યો મારી માં બીજી રે એ પરુના બાઈજી સપના આવ્યા.
માં, આજે રંગમેલ સુતા બીજી બીજી પરુના સપના આવ્યા. આજે રાત મારે જાતી નથી. રાતમાં આંખ મીચું છું ત્યાં મને પોકણ ગઢનો મહેલ દેખાય છે, મને મારો મારી જાયો વીર દેખાય છે. અને માં, રત્નો રાયકો તો મને તેડવા આવવાનો છે. માં, મને
લે સાંભળો, આ ત્રીજો વરી કોણ જાય ગયો? રત્નો રાયકો ન ભાઈ ન્યા એકેય હતા નહીં ના, ત્રણ ત્રણ ક્યાંથી જાય ગયા?
કોને ખબર?
વાલા મુઈ કારા મટારી કારો કકરાટ કરી મૂક્યો, ફૂટી નથી કોઈને ફૂવાઈ દેતી નથી.
માં,
સપર પગી. હા,
ક્યાંથી થયા તોય કોઈ દી સપની આવી.
બા,
બ્યાસી વર્ષ થયા, કોઈ દી નાની સપની આવી નહીં. અને તમે આજકાલની આવેલું ને સપના
બા, મારા પિયર માંથી કદાચ કોઈ આવે તો મને જવા દેશો ને માં?
જાવા દઈશ નહીં, જોયું જાહે.
જોયું જાય નહીં માં, કદાચ મારું સપનું સાચું પડે તો મને જવા દેજો માં.
ના ના, એ પણ હાસુ પડે તો ને.
હા માં.
સપના થોડા ક્યાંય હાસા પડે? આપણે કેવા સપના જોયા, કોઈ દી હાસુ પડ્યું?